Banaskantha ના કાંકરેજ, દિયોદર તેમજ લાખણી પંથકમાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ભર ઉનાળે પાણી બંધ કરી દેવાતા ખેડૂતોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. 2 દિવસ અગાઉ ખેડૂતોએ પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી પાણી છોડવાની માંગ કરી હતી, પરંતુ 48 કલાક વીતવા છતાં કેનાલમાંથી પાણી છોડવામાં ન આવતા ખેડૂતો કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશન પહોંચ્યા હતા તેમજ રામધૂન બોલાવીને ધરણા કર્યા હતા. ખેડૂતોના મતે સ્થાનિક ખેડૂતોએ બાજરી, ઘાસચારાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે અને કેનાલમાંથી પાણી બંધ કરી દેવાતા ખેડૂતોનો પાક બળી રહ્યો છે, ત્યારે સરકાર જલ્દીમાં જલ્દી કેનાલના પાણી છોડે તેવી માંગ કરવામાં આવી છે.
હાલ બાજરી બળેરી છે. અમે ખર્ચો કર્યો છે, કરોડોનો ખર્ચો કર્યો, પાઇપલાઇન નોસી છે તળાવમાંથી અને તળાવ તો હુકા ભંડ પડ્યા છે સાહેબ. એટલે અત્યારે અમારે પાણીની જરૂર છે. તાત્કાલિક સરકાર પાણી ચાલુ કરે એવી અમારે સરકારને નમ્ર વિનંતી છે. જો નહીં ચાલુ કરે તો અમે ધરણા કરવાના છે અને ધરણા કરતા નહીં મોને તો અમે ગાંધીનગર જવાના છે. બાકી પાણી છોડાયા વગર ચાલે એવી પરિસ્થિતિ નથી.
ખેડૂતોનો પાક બળી રહ્યો છે. 1000 હેક્ટરથી વધુ જગ્યાની અંદર બાજરી અને મગફળીનું વાવેતર થયું છે, એને પાણીની જરૂર છે. પાક સુકાઈ રહ્યો છે અને છતાં સરકાર સાંભળતી નથી. એટલે સરકારને જગાડવા માટે ખેડૂતો અને કેનાલ ચાલુ કરાવવા માટે ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે.
એને અમારી નમ્ર વિનંતી છે કે ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને ખેડૂતોને પાણી આપે, ન કે ખેડૂતોને કપરી પરિસ્થિતિ છે. કારણ કે બાજરીનું વાવેતર 5 તાલુકાની અંદર સુજલામ સુફલામ 2 વર્ષ સતત ચાલુ હતી, એને કારણે મોટી સંખ્યામાં કરેલ છે. જો પાણી ચાલુ ના થાય તો ખેડૂતોનો બાજરીનો પાક બળવાની પૂરેપૂરી સંભાવના છે.
ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી નાખવામાં નથી આવ્યું, એના માટે અમે ચોગા પમ્પિંગ સ્ટેશને લોકો ભેગા થઈ અને અન્ન ઉપવાસ ઉપર બેઠા છીએ. જ્યાં સુધી પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને કેનાલમાં પાણી નાખવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આ અથાવત રહેશે આંદોલન અને ઉપવાસ ઉપર અમે બેઠા રહેશું.
મુખ્યમંત્રી અને નર્મદા નિગમના ચેરમેનને સિંચાઈ વિભાગવાળા બધાએ કીધું હતું કે ડેમમાં પાણી પુષ્કળ છે અને જ્યારે ખેડૂતોને જરૂર પડશે ત્યારે પાણી અમે આલશે. એટલે એ વિશ્વાસે ખેડૂતોએ બધાએ વાવેતર કર્યું. પશુપાલન, અમારો ઘાસચારો, અમારી બાજરીઓ, લાખો કરોડો રૂપિયા ખર્ચો કર્યો છે અને બધો અત્યારે અમારો બળીને સાફ થઈ જાય છે. જો પાણી ના હાલે તો અમારે અત્યારે મરવાનો વારો આવે એમ છે સાહેબ.
તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને અમને એક મહિના માટે પાણી ફાળવે તો તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહે. જો ચાલુ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ જગ્યાએ અથાવત ધરણા રહેશે. જ્યાં સુધી ચાલુ નહીં કરે ત્યાં સુધી આ ધરણા ચાલુ રાખવાના નથી. કોઈ પણ ભોગે અમે જંપવાના નથી, કારણ કે સરકારશ્રીએ કીધું હતું એટલે અમે બાજરી વાયેલી.